નમસ્કાર દર્શક મિત્રો, વીઆર લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે અને આજે હવામાનને લગતી વાતો ખાસ કરીશું, કેમ કે છેલ્લા કેટલાક સમયથી વાવાઝોડું અને એક વરસાદનું ઝાપટું એ પ્રકારના સમાચારો આવી રહ્યા છે અને પરેશભાઈ ગોસ્વામી આપણી સાથે જોડાઈ ગયા છે. પરેશભાઈ, આપનું સ્વાગત છે વીઆર લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં. સૌથી પહેલા પરેશભાઈ, એ જાણવું છે કે આ વખતે એ જાણવું છે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી આ વખતે વહેલી શરૂ થઈ એના અને આ વખતે વાવાઝોડાની આગાહી પણ અત્યારે આવી રહી છે, એ અંગે આપનો અભ્યાસ શું કહે છે, આપ શું કહેવા માંગશો?
જી નમસ્કાર પદ્મકાંતભાઈ. ખાસ કરીને જોવા જઈએ તો પદ્મકાંતભાઈ, આ વર્ષે નૈઋત્યનું ચોમાસું છે એ સૌ પ્રથમ તો જે આંદામાન નિકોબાર ટાપુ અને બંગાળની ખાડીમાં પ્રવેશ કરતું હોય છે, ત્યાં પણ સમય કરતા થોડું વહેલું આવ્યું છે અને અત્યારે પણ જે પ્રમાણે આગળ વધી રહ્યું છે એને અનુકૂળ હવામાન છે એટલે ઝડપથી આગળ ચાલી રહ્યું છે. અત્યારે શ્રીલંકાના ઘણા બધા વિસ્તારોને નૈઋત્યના ચોમાસાએ કવર કરી લીધું છે. ત્યાર પછી ચોમાસું આગળ ચાલે એટલે સામાન્ય રીતે 1 જૂન આસપાસ કેરળમાં ચોમાસાનો પ્રવેશ કરતું હોય છે. ઠીક છે કે ક્યારેક એમાં 24 કે 36 કલાક આગળ કે પાછળ થતું હોય છે, પણ 1 જૂને કેરળમાં ચોમાસાનો પ્રવેશ થાય અને કેરળમાં પ્રવેશ થયા પછી 15 દિવસ પછી ગુજરાતમાં ચોમાસાનો પ્રવેશ થતો હોય છે. અને આ સમય અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો છે. જોકે પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય તો પણ એમાં હળવા અને સામાન્ય વરસાદો પડતા હોય છે. પણ હવે અત્યારે જે વરસાદો પડવાના છે મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં, એ થોડાક વધારે વરસાદો પણ પડવાના છે. કદાચ અમુક વિસ્તારોમાં તો વાવણી લાયક વરસાદો પણ પડવાના છે. એનું મેઇન કારણ છે કે અત્યારે જે રીતે અરબ સાગર સંપૂર્ણપણે સક્રિય છે, અત્યારે આપણે એક અરબ સાગરની અંદર વરસાદી સિસ્ટમ પણ બની છે. એ વરસાદી સિસ્ટમ છે એ ગોવાથી દક્ષિણ પશ્ચિમમાં અને કર્ણાટકથી ઉત્તર પશ્ચિમમાં આ સિસ્ટમ છે એ અત્યારે તૈયાર થઈ છે. અને આ સિસ્ટમ છે એ લગભગ આવનારા સમયમાં એટલે કે 22 MAY 2025 સુધીમાં આ સિસ્ટમ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનમાંથી લો પ્રેશરમાં પરિવર્તિત થાય તેવી શક્યતાઓ છે. એ પછી ધીમે ધીમે મજબૂત પણ થશે. ખાસ કરીને અત્યારની આ જે સિસ્ટમ છે એ અત્યારે સ્થિર છે. 22 તારીખે લો પ્રેશરમાં કન્વર્ટ થયા પછી ધીમે ધીમે એની મુવમેન્ટ ચાલુ થશે. મુવમેન્ટ ચાલુ થશે એટલે જો આ સિસ્ટમ છે, સૌ પ્રથમ તો પદ્મકાંતભાઈ આ સિસ્ટમ છે ગુજરાત તરફ આવવાની છે એવું અત્યારે ફાઇનલ ટ્રેક દેખાઈ રહ્યો છે. પણ આ સિસ્ટમ થોડી ઘણી પણ જો પશ્ચિમ તરફ મુવમેન્ટ કરે તો આમાં સાયક્લોન પણ બનવાની શક્યતાઓ હાલ પૂરેપૂરી દેખાઈ રહી છે. કેમ કે ભેજ હોય, ટેમ્પરેચર હોય, બીજા અન્ય પરિબળો છે એ વાવાઝોડું બનવા માટેના અનુકૂળ પરિબળો સક્રિય છે, એટલે કદાચ આમાં વાવાઝોડું પણ બની શકે છે. પણ મહત્વની વાત તો એ છે કે હવે આપણે વાવાઝોડું બને કે આ સિસ્ટમ છે ડિપ્રેશન કે ડીપ ડિપ્રેશનના સ્વરૂપમાં આવે, ગુજરાતની અંદર વરસાદ છે એ ચોક્કસથી નોંધાશે ને પવન સાથે વરસાદો નોંધાશે. જેની અંદર ખાસ કરીને 22 અથવા તો 23 મે થી ગુજરાતની અંદર છૂટાછવાયા હળવા વરસાદની શરૂઆત થશે. જેમ જેમ સમય પસાર થશે તેમ વરસાદના વિસ્તારો અને વરસાદની તીવ્રતામાં પણ વધારો થતો જશે. એટલે લગભગ મે મહિનાની 31 તારીખ સુધીમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર 2 થી લઈને 4 ઇંચ અને આઇસોલેટેડ વિસ્તારોમાં 4 ઇંચ કરતા વધુ વરસાદ પણ પડી શકે છે. એટલે ઘણા સમય પછી એવું પણ બનવાનું છે કે નૈઋત્યનું ચોમાસું ગુજરાત સુધી પહોંચે એ પેલા ખેડૂતોને વાવણી લાયક વરસાદનો લાભ મળે, આવું પણ થઈ શકે છે. એટલે અત્યારે અરબ સાગર સક્રિય છે પદ્મકાંતભાઈ, અને ત્યાં વરસાદની સિસ્ટમ બની રહી છે. નૈઋત્યનું ચોમાસું આવે એ પેલા આ સિસ્ટમના વરસાદો છે એ ગુજરાતની અંદર તોફાન મચાવે તેવી પણ શક્યતાઓ હાલ દેખાઈ રહી છે.
મતલબ કે સમય કરતાં પહેલું વરસાદનું જે ઝાપટું પડવાનું છે, વરસાદ પડવાનો છે, એની તીવ્રતા કદાચ સાયક્લોનમાં પણ એ પરિવર્તન થઈ શકે એમ છે. તો એની તીવ્રતા કેવી રહેશે? કદાચ જો સાયક્લોન બન્યું, પશ્ચિમ તરફ વળ્યું, તો તીવ્રતા કેવી હશે?
સૌપ્રથમ તો જે વાત છે પદ્મકાંતભાઈ કે જે વરસાદી સિસ્ટમ હોય તો અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન છે, 22 તારીખે લો પ્રેશર બનવાનું છે. એ પછી વેલમાર્ક લો પ્રેશર અને ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશનના સ્વરૂપમાં જો આ સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થાય તો 2 થી લઈને 4 ઇંચ સુધીના વરસાદો પડે અને પવનની ઝડપ છે એની અંદર 40 થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકે પવન ફૂંકાય અને એના જે ગસ્ટિંગ હોય છે અને જે ઝટકાના પવનો હોય છે 60 થી લઈને 65 કિલોમીટર સુધી જઈ શકે છે. એટલે જો ડીપ ડિપ્રેશન બનશે તો પણ આવા ભારે પવન અને તીવ્રતા સાથે વરસાદો પડવાના છે. માની લઈએ કે થોડી ઘણી પણ આ સિસ્ટમ છે પશ્ચિમ દિશા તરફ મુવમેન્ટ કરે અને સાયક્લોન બની જાય અને જો સાયક્લોનની અસર થાય તો સાયક્લોન સ્વાભાવિક રીતે 80 થી લઈ અને 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે એની અંદર ગુજરાતમાં પવનો ફૂંકાય અને સાયક્લોન જો સાયક્લોનના સ્વરૂપમાં આવશે તો જે વરસાદો છે એની માત્રામાં પણ વધારો થઈ શકે. અત્યારે જે આપણું અનુમાન છે કે વરસાદી સિસ્ટમ આવશે તો 2 થી 4 ઇંચનું અનુમાન છે, પણ જો સાયક્લોન આવશે તો 10 થી 12 ઇંચ સુધીના પણ વરસાદો પડી શકે છે. એટલે આ વરસાદો છે એ સામાન્ય અથવા તો તેનાથી વધારે પડવાના છે. એટલે રાજ્યના અનેક વિસ્તારોની અંદર વાવણી લાયક પણ વરસાદો પડવાના છે. અને આ સાયક્લોન અથવા તો જે વરસાદી સિસ્ટમ આવે એમની સૌથી વધારે અસર છે એ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર થાય. એ પછી સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જુનાગઢ હોય, અમરેલી, ભાવનગર, બોટાદ સુધીના વિસ્તારો હોય. એ પછી મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા જેવા વિસ્તારો હોય, ખંભાતના અખાત લાગુ તમામ તાલુકાઓની અંદર આ વરસાદની તીવ્રતા રહી શકે છે. અને એ સાથે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં રાજપીપળા હોય અથવા તો ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ, આ તમામ વિસ્તારો છે એમાં પણ ભારે વરસાદો પડવાની શક્યતાઓ રહેલી છે. અને એ સાથે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે જેમાં છોટાઉદેપુર હોય, દાહોદ, ગોધરા કે મહીસાગર જેવા વિસ્તારો હોય એમાં પણ 2 થી લઈને 4 ઇંચ સુધીના વરસાદો નોંધાઈ શકે છે. એટલે ગુજરાતના 50% અથવા તો તેનાથી વધારે વિસ્તારોની અંદર સામાન્ય કરતા વધારે વરસાદો પણ નોંધાવાના છે અને પવન સાથે વરસાદો નોંધાવાના છે. મહત્વની વાત તો એ છે કે મે મહિનાના 31 દિવસ હોય, રેગ્યુલર દિવસ જે દર વર્ષે જોવા જઈએ તો એવરેજ 31 માંથી 22-23 દિવસ તો આપણે સારું એવું ટેમ્પરેચર જોવા મળતું હોય છે મે મહિના દરમિયાન. એટલે કે હીટવેવનો રાઉન્ડ આવતો હોય છે, 40 ડિગ્રી કરતા ઉપર તાપમાન રહેતું હોય છે. આ વર્ષે મે મહિનાના પ્રથમ અઠવાડિયામાં જે માવઠાના વરસાદો પડ્યા, એટલે 3 થી લઈને 12 મે સુધી માવઠાના વરસાદોને કારણે ગુજરાતમાં તાપમાન ઘટ્યું હતું. હવે પાછું ધીમે ધીમે તાપમાન ઉપર આવ્યું છે, પણ હવે ફરીથી પાછું 22-23 તારીખથી વરસાદનો રાઉન્ડ ચાલુ થવા જઈ રહ્યું છે, એટલે ફરીથી મે મહિનાનું તાપમાન છે ઘટશે. એટલે મે મહિનો છે આ વખતે અસમંજસતા વાળો રહ્યો છે. તાપમાન એકંદરે જે તાપમાનના દિવસો એમાં ઘટાડો થયો છે. 22-23 દિવસની જગ્યાએ માત્ર 11 થી 12 દિવસ જ ઊંચું તાપમાન આપણે નોંધાયું છે. એટલે ખાસ કરીને મે મહિનો છે એ લગભગ ઇતિહાસના અત્યાર સુધીના સમયગાળા દરમિયાન જોવા જઈએ તો સૌથી ઓછા ટેમ્પરેચર વાળો અને સામાન્ય કરતા વધારે વરસાદ પડવા વાળો મે મહિનો છે 2025ની અંદર આપણે જોવા મળ્યો છે. અને આ પ્રકારના વરસાદો જે આગળ પણ આપણે જોવા મળી શકે છે. બીજી વાત એ છે કે અત્યારે જે રીતે
જી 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 આપ વાત કરો.
સમય કરતા નૈઋત્યનું ચોમાસું થોડુંક વહેલું ચાલી રહ્યું છે. હવે કેરળ સુધી જે 1 જૂને ચોમાસું પહોંચતું હોય, બની શકે કે ત્યાં પણ 26, 27 કે 28 તારીખ સુધીમાં નૈઋત્યનું ચોમાસું સમય કરતા વહેલું પહોંચી જાય. હવે અત્યારે જે આ સિસ્ટમ છે, માની લઈએ કે આ સિસ્ટમ છે ડિપ્રેશન બને અથવા તો સાયક્લોન બને છે, તો જ્યારે પણ સાયક્લોન અથવા તો ડીપ ડિપ્રેશન બને છે ત્યારે આ જે આનો ચક્રાવો હોય છે એન્ટી ક્લોક હોય છે કે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરતો હોય છે. સંપૂર્ણ જે અરબ સાગરની અંદર અત્યારે ચોમાસાની જે ગતિવિધિ ચાલુ હોય, અરબ સાગરની અંદર સારો એવો ભેજ આવ્યો હોય, આ ભેજને આ સર્ક્યુલેશન છે પોતાના તરફ આકર્ષે અને પોતાની સાથે એ ભેજને પણ સાથે લઈને આગળ નીકળી જાય. એટલે એવું પણ બની શકે છે કે આ વરસાદો જે ગુજરાતની અંદર પડવાના છે જેને કારણે ભેજ ઘટી જશે આ સિસ્ટમને કારણે, તો નૈઋત્યનું ચોમાસું કેરળ સુધી તો સમય કરતા વહેલું આવી જશે, પણ ત્યાંથી પછી આગળ વધવા માટે ભેજ ઓછો પડશે, તો ભેજ ઘટવાને કારણે ચોમાસું વચ્ચે ક્યાંય નિષ્ક્રિય પણ થઈ શકે છે, મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ શકે છે અને સમય કરતા કેરળ સુધી ચોમાસું વહેલું આવે પણ ગુજરાતની અંદર સમય કરતા લેટ પણ થઈ શકે. જ્યારે જ્યારે મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાય ત્યારે 8 થી લઈને 15 દિવસ સુધી ચોમાસું નિષ્ક્રિય થઈ જતું હોય છે. અને નિષ્ક્રિય થવા પાછળના કારણ પણ એ જ હોય કે ચોમાસાની પહેલા કોઈ મોટી વરસાદી સિસ્ટમ બને અથવા તો વાવાઝોડું બને, જે ભેજ ખેંચીને આગળ નીકળી જાય એટલે ચોમાસું નિષ્ક્રિય થઈ જાય. આ કન્ડિશન પણ કદાચ 2025ના ચોમાસાની અંદર જોવા મળે તેવું એક હાલ અમારું પ્રાથમિક અનુમાન છે.
પરેશભાઈ, આ વખતે મે મહિનો અસમંજસ ભર્યો છે એ વાત આપે કરી. અસમંજસ ભર્યો એટલે કે સામાન્ય રીતે મે મહિનો ભયંકર હોટ રહેતો હોય છે અને ગરમી જબરદસ્ત પડતી હોય છે. એની જગ્યાએ એક માવઠાનો સમય ગયો અને હવે બીજું માવઠું આવી રહ્યું છે 20મી પછી, જે એનો પરચો આપશે. આવું થવા માટેનું કારણ ગ્લોબલ ઇફેક્ટ આપને લાગે છે કે વાતાવરણમાં પરિવર્તન આવી રહ્યું છે એમ લાગે છે? કારણ શું કે આ વખતે વરસાદ સમય કરતાં વહેલો આવે, કારણ શું હોઈ શકે?
અત્યારે જોવા જઈએ તો જે આ વેધર સાયકલ આખી ખોરવાઈ છે, આની પાછળ એક કરતા અનેક કારણો છે જવાબદાર છે. સામાન્ય રીતે જે ગ્લોબલ વોર્મિંગની આપણે વાત કરી છે એ પણ અત્યારે જવાબદાર છે. દરિયાઈ તાપમાન છે એ ખાસ અત્યારે ઊંચું આવ્યું છે. છેલ્લા 2 દાયકાની અંદર જોવા જઈએ તો 0.40 ડિગ્રી અરબ સાગરનું તાપમાન વધ્યું છે. એટલે જે જમીની તાપમાન જે આપણે દિવસે દિવસે વધી રહ્યું છે, એવી રીતે સમુદ્રી તાપમાન પણ વધી રહ્યું છે. હવે જ્યારે જ્યારે સમુદ્રી તાપમાન વધે તો સ્વાભાવિક રીતે ઊંચા તાપમાનને કારણે ચોમાસા પહેલા ત્યાં લો પ્રેશર સિસ્ટમો બનવાનું ચાલુ થઈ જાય છે. એટલે આને કારણે પણ આપણે આ હવામાનની જે આડઅસરો જોઈ રહ્યા છીએ, દેખાઈ રહી છે. બીજા નંબરની અંદર દરિયાઈ તાપમાન ઉંચકાયું છે, જેને કારણે બે વસ્તુ બની છે. અત્યાર સુધી જે અરબ સાગરની અંદર સાયક્લોનો બનતા એના કરતા હવે છેલ્લા 10 વર્ષની અંદર સાયક્લોનની સંખ્યામાં પણ વધારો થયો છે. પહેલા તો ભાગ્યે 2-5 વર્ષે એકાદું સાયક્લોન બનતું હતું, પણ જેવી રીતે હવે દરિયાઈ તાપમાન ઉંચકાયું છે એટલે છેલ્લા એક દાયકાની અંદર સાયક્લોનની સંખ્યામાં વધારો થયો છે. એ સાથે જે સાયક્લોનો બની રહ્યા છે એ પહેલા કરતા હવે થોડાક સ્ટ્રોંગ પણ બની રહ્યા છે. પહેલાના સમયમાં એવું હતું કે જ્યારે જ્યારે સાયક્લોનો બને છે ત્યારે લેન્ડિંગ ટાઈમે એની ઝડપ છે એ લગભગ 70 થી 80 કિલોમીટર અથવા તો વધીને 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સાયક્લોનો લેન્ડ કરતા હતા. હવે પછીના છેલ્લા 2-3 વર્ષના આપણે રેકોર્ડ જોવા જઈએ તો જ્યારે પણ સાયક્લોનો લેન્ડ કરે છે ત્યારે 150 થી લઈને 160 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સાયક્લોનોનું લેન્ડિંગ થાય છે. એટલે આજે સ્ટ્રોંગ સાયક્લોનો બની રહ્યા છે અને સાયક્લોનોની સંખ્યા પણ વધી રહી છે. કમોસમી વરસાદો પડી રહ્યા છે, માવઠાના પ્રમાણમાં વધારો થઈ રહ્યો છે. આ તમામ પરિબળોની પાછળ જે કારણ હોય તો મેં આપને કીધું એમ કે ગ્લોબલ વોર્મિંગ છે, જમીની તાપમાન ઉંચકાયું છે, અરબ સાગરનું તાપમાન ઉંચકાયું છે. આ તમામ પરિસ્થિતિ થવા પાછળનું બીજું પણ એક મેઇન કારણ છે કે વૃક્ષોની સંખ્યામાં થતો ઘટાડો. જેવી રીતે દિવસે ને દિવસે વૃક્ષોની સંખ્યા ઘટતી રહી છે, જો આગળ ઉપર પણ આ રીતે વૃક્ષોની સંખ્યા ઘટતી રહેશે તો હજુ પણ આપણું તાપમાન છે, જમીની તાપમાન અને દરિયાઈ તાપમાન ઉંચકાવાનું છે. આપણું આખું પર્યાવરણ છે એ ખોરવાઈ જશે અને જે આપણે ત્રણ ઋતુ છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું, આ ત્રણેય ઋતુ જે રેગ્યુલર ચાલવી જોઈએ એની જગ્યાએ અનરેગ્યુલર પણ ચાલશે. જો કે અત્યારે પણ અનરેગ્યુલર ઋતુ આપણે જોવા મળી રહી છે. શિયાળા દરમિયાન સમયસર ઠંડીનું ન આવવું, ઉનાળા દરમિયાન કાં તો માવઠાઓ થઈ જાય છે કાં તો અતિ હીટવેવ જોવા મળે છે. અને ચોમાસા દરમિયાન પણ આપણે જેવી રીતે જોઈએ છે કે હવે અતિવૃષ્ટિમાં પણ વધારો થાય છે. પેલા તો એવું હતું કે ક્યારેક કોક વર્ષે અતિવૃષ્ટિ થતી, હવે તો દર વર્ષે જુલાઈ અને સપ્ટેમ્બરની અંદર અતિવૃષ્ટિના માહોલો જોવા મળે છે. અને બીજી વાત સાથે સાથે એ છે કે જેવી રીતે ઉનાળો હોય તો ઉનાળાની અંદર આપણે એપ્રિલ અને મે મહિનો, આ બે મહિના એવા છે કે જેમાં આપણે હીટવેવ અને ખૂબ ઊંચું તાપમાન નોંધાતું હોય છે. એવી રીતે શિયાળાની અંદર જે 4 મહિના જે ઠંડી પડતી હોય, પણ ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનો છે એની અંદર ખૂબ વધારે ઠંડી આપણે જોવા મળતી હોય. ચોમાસાની અંદર પણ જે 4 મહિના ચોમાસાની સિઝન છે એની અંદર જુલાઈ અને ઓગસ્ટની અંદર સૌથી વધારે વરસાદ પડવા જોઈએ, પણ હવે એ પણ આખી સાયકલ ખોરવાય છે. હવે જુલાઈની અંદર અતિવૃષ્ટિ થઈ જાય છે, ઓગસ્ટમાં થોડુંક મધ્યમ રહે છે, સપ્ટેમ્બરમાં સામાન્ય વરસાદ પડવા જોઈએ એની જગ્યાએ હવે સપ્ટેમ્બરમાં પણ અતિવૃષ્ટિ થાય છે અને ઓક્ટોબર મહિના સુધી ચોમાસું ચાલી રહ્યું છે. એટલે આખી વેધર સાયકલ ખોરવાય છે. વૃક્ષોની ઘટતી જતી સંખ્યા, બીજી પણ ઘણી રીતે પ્રદૂષણો વધ્યા છે, જે તમામ પરિબળોને કારણે જમીની અને દરિયાઈ તાપમાન બંને ઉંચકાયા છે, જેને કારણે આખી આ વેધર સાયકલ ખોરવાય છે અને જે પરિસ્થિતિનો સામનો આપણે ગુજરાત, દેશ અને ઓલ વર્લ્ડ છે એ અત્યારે પદ્મકાંતભાઈ કરી રહ્યું છે.
પરેશભાઈ, આપે એક બહુ સૂચક વાત કરી કે સત્તાવાર ચોમાસું આવતા પહેલા વાવણી લાયક વરસાદ પડી શકે છે. જે રીતે હવામાનમાં પલટા થઈ રહ્યા છે, વાવાઝોડાની વાતો થઈ રહી છે, એ વચ્ચે આપે એક સૂચક વાત કરી, વાવણી લાયક વરસાદ પડી શકે છે. તો વાવણી લાયક માની લો કે આ વખતે વાવણી કરી દેવામાં આવે તો પછી વરસાદ ખેંચાવાની શક્યતાઓ કેટલી? કારણ કે પાછોતરો વરસાદ ઘણી વખત પડતો હોય છે, વચ્ચેના સમયમાં ગેપ પડતો હોય છે. ઋતુ ચોમાસાની સળંગ કેવી રહેશે, અનઇવન રહેશે? એક પ્રશ્ન આ છે. અને બીજી વાત મારી એ છે કે અલનીનો અને લાનીનો બેમાંથી કોની ઇફેક્ટ વધારે બળવત્તર છે આ વખતે, એ પણ આપ સમજાવો.
આમ જોવા જઈએ તો અત્યારે ચોમાસા પહેલા જો વાવેતર થાય તો ચોમાસું જે ખરીફ પાકો છે એની અંદર મોટા ભાગે ખેડૂતો છે જ્યારે પણ વહેલું વાવેતર થાય ત્યારે લાંબા ગાળાના પાકો વાવતા હોય. દાખલા તરીકે મગફળી વાવવાનું હોય તો મગફળીમાં બે પ્રકાર આવે છે. એક તો 90 દિવસમાં તૈયાર થઈ જાય એવી મગફળીનું વાવેતર કરવામાં આવે છે અને એક 120 દિવસે અથવા તો અમુક જાતો હવે નવી તો નવી ટેકનોલોજીની અંદર 130 દિવસે પાકે એવી મગફળીઓ પણ આવી રહી છે. એટલે વહેલું વાવેતર થાય તો હું તો આપના માધ્યમથી ખેડૂતોને પણ અપીલ કરું છું કે જે લાંબા ગાળામાં જે વાવેતર થાય છે કે લોંગ ટાઈમ આપણે ઊભી રાખી શકીએ આવી મગફળી અથવા તો કપાસના વાવેતર કરવા જોઈએ, જેથી કરીને પાછળથી આપણે નુકસાની ન થાય. એટલે વહેલું વાવેતર થાય તો એ પ્રકારના વાવેતર કરવામાં આવશે તો ખેડૂતોને બહુ નુકસાની નહીં આવે. કેમ કે આ વર્ષે ચોમાસું છે એકંદરે સારું રહેવાનું છે. 98% થી લઈને 106% સુધીના વરસાદો છે એ આ વર્ષે ગુજરાતમાં નોંધાય તેવી સંભાવનાઓ છે. જેમાં મુખ્યત્વે જોવા જઈએ તો ચોમાસું છે અત્યારે હવે આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ થઈ રહી છે અને જૂન મહિનાની અંદર ચોમાસાનો પ્રવેશ છે એ ગુજરાતમાં થઈ જાય, એ પછી જુલાઈ મહિનાની અંદર ખૂબ સારા વરસાદો થવાની શક્યતાઓ છે. ઓગસ્ટ મહિનો છે એ મધ્યમ રહેશે.
કદાચ બની શકે કે ઓગસ્ટ મહિનાની અંદર એકાદો વરસાદનો ગેપ પણ આવી શકે, પણ સપ્ટેમ્બર મહિનો છે છેલ્લા 2-3 વર્ષથી થોડોક આકરો આપણે જોવા મળી રહ્યો છે. એમ આકરો સપ્ટેમ્બર મહિનો આ વર્ષે પણ જોવા મળે. સપ્ટેમ્બરની અંદર પણ સામાન્ય કરતા વધુ વરસાદ, અતિવૃષ્ટિ જેવા માહોલ પણ સપ્ટેમ્બરની અંદર જોવા મળશે. અને 1થી લઈને 12 ઓક્ટોબરનો સમય હશે એ દરમિયાન મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ ચાલતી હશે, એટલે કે ચોમાસાની વિદાય ચાલતી હશે. એટલે ત્યાં સુધીમાં આપણે એ પ્રકારે ખેતી પાકોની અંદર આયોજન કરવું જોઈએ. બીજી વાત છે કે અલનીનો ને લાનીનો, આમ જોવા જઈએ તો છેલ્લા 2-3 વર્ષ આપણે અલનીનોની ઇફેક્ટ હતી. અલનીનો ને લાનીનો એટલે સામાન્ય રીતે જે પ્રશાંત મહાસાગરનું તાપમાન છે એના ઉપર લઈને ડિક્લેર કરવામાં આવતું હોય છે. નોર્મલ કરતા જ્યારે પ્રશાંત મહાસાગરનું તાપમાન ઊંચું જાય ત્યારે અલનીનો સ્થાપિત થયો ગણાય, અને જ્યારે નોર્મલ તાપમાન હોય ત્યારે એ ન્યુટ્રલ કન્ડિશન ગણવામાં આવે છે. એ સાથે જ્યારે નોર્મલ કરતા તાપમાન ઘટે છે તો લાનીના સ્થાપિત થયો ગણાય. એટલે 2-3 વર્ષથી અલનીનોની ઇફેક્ટ હતી, પણ આ વર્ષે ઉનાળા દરમિયાન લા નીના પણ ત્યાં સક્રિય થઈ જોવા મળ્યો હતો. પ્રશાંત મહાસાગરનું તાપમાન નોર્મલ કરતા નીચે ગયું હતું, એટલે ત્યાં લા નીના સક્રિય થયો અને હવે ધીમે ધીમે ફરીથી ન્યુટ્રલ તરફ જઈ રહ્યો છે. એટલે આ વર્ષના 2025ના ચોમાસામાં અલનીનો અથવા તો લા નીના બંનેમાંથી એકની પણ ઇફેક્ટ નહીં રહે, એ છે એ ન્યુટ્રલ કન્ડિશનમાં રહેશે. એટલે ચોમાસા ઉપર નબળી અસર નથી પડવાની, ચોમાસું સારું રહેવાનું છે. બીજું પરિબળ હોય છે આઈઓડી. આઈઓડી એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ, જે આપણું હિન્દ મહાસાગરનું જે તાપમાન હોય છે એ પણ ફેવરેબલ કન્ડિશનમાં હોય તો નૈઋત્યનું ચોમાસું ગુજરાત અને ભારત માટે સારું રહેતું હોય છે. એટલે આઈઓડી છે એ પણ આ વર્ષે પોઝિટિવ ફેઝમાં રહેવાનો છે. એટલે અલનીનો, લાનીનો આ બંનેનું ન્યુટ્રલ રહેવું, આઈઓડી નું પોઝિટિવ રહેવું, આ તમામ પરિબળો અત્યારે એવું સૂચવી રહ્યા છે કે 2025નું ચોમાસું છે એ સારું રહેશે, નબળું બિલકુલ થવાનું નથી. અને જુલાઈ અને સપ્ટેમ્બર આ 2 મહિના એવા છે કે એ દરમિયાન સામાન્ય કરતા વધુ વરસાદ છે એ જોવા મળી શકે છે.
કયા પાકો માટે આ વખતનું ચોમાસું આદર્શ પુરવાર થશે? અને બીજું, ઓક્ટોબર નવેમ્બર સમય મહિના દરમિયાન મોટાભાગે વાવાઝોડા થતા હોય છે. આ વખતે ઓક્ટોબર નવેમ્બરમાં વાવાઝોડાનું પ્રમાણ કેવું રહેશે?
સામાન્ય રીતે અત્યારે જે વાવેતરો ખરીફ પાકના વાવેતરો થવાના છે એની અંદર આમ તો કપાસ હોય, મગફળી હોય અથવા તો જે ઓગસ્ટ મહિનાની અંદર એરંડા છે, તુવેર છે, આના વાવેતરો થતા હોય છે, આ તમામ પાકો માટે સારું રહેશે. પણ ખાસ કરીને છેલ્લા 5-7 વર્ષથી ગુજરાતની અંદર સોયાબીનનું વાવેતર છે એ પણ વધતું જાય છે. હવે સોયાબીનનું વાવેતર છે જ્યારે પણ વહેલું વાવેતર થતું હોય અને ત્યારે જો સોયાબીનનું વાવેતર આપણે કરીએ છીએ તો સોયાબીનના વાવેતરમાં નુકસાની આવવાની ભીતિ હોય છે. એટલે આ વર્ષે કદાચ સોયાબીન માટે ખેડૂતોને અનુકૂળ ચોમાસું રહેવાનું નથી, પણ બીજા જે અન્ય પાકો છે એ તમામ પાકો માટે ચોમાસું સારું રહેશે, એટલે ખેડૂતો માટે એ સારા સમાચાર છે. બીજા નંબરમાં કે જે અત્યારે લાંબા ગાળાના અને ટૂંકા ગાળાના પાકો છે એમાં એરંડા હોય, તુવેર હોય, મગફળી હોય કે બીજા અન્ય પાકો હોય, એની અંદર લાંબા ગાળાના સેગમેન્ટ વાળા પણ ઘણા બધા વેરાયટીઓ આવે છે અને ટૂંકા ગાળાના આવે છે. પણ સોયાબીન છે એ ટૂંકા ગાળાનો પાક છે અને કોઈ પણ ટૂંકા ગાળાનો પાક છે એ આ ચોમાસા માટે અનુકૂળ રહે એવી શક્યતાઓ ખૂબ ઓછી દેખાઈ રહી છે પદ્મકાંતભાઈ.
ઓક્ટોબર અને નવેમ્બર માસ લગભગ છેલ્લા કેટલાક વર્ષોથી આપણો અભ્યાસ એમ કહે છે કે વાવાઝોડા આવતા હોય છે. આ વખતે કેવું રહેશે અને ખાસ કરીને નવરાત્રી રેઇનકોટ પહેરીને રમવી પડશે કે કેમ?
<laughs> બિલકુલ બિલકુલ. હવે આમ તો અત્યારે જે સિઝન ચાલી રહી છે 15 એપ્રિલ થી લઈને 15 જુલાઈ સુધીનો સમય હોય એ પ્રી મોન્સૂન સાયક્લોનનો કહેવામાં આવે છે. એવી જ રીતે 15 સપ્ટેમ્બર થી લઈ અને 30 નવેમ્બર સુધીનો સમય હોય એને પોસ્ટ મોન્સૂન સાયક્લોન આપણે કહેવામાં આવે છે. એટલે કે પોસ્ટ મોન્સૂન ચોમાસું પૂર્ણ થતું હોય ત્યારે સાયક્લોનો બનતા હોય છે. એટલે આ વર્ષે પણ જો તાપમાન છે એ અત્યારે જે પેટર્નથી ચાલી રહ્યું છે આ જ પેટર્નથી તાપમાન છે એ ચોમાસાના એન્ડ ઉપર ચાલશે તો પોસ્ટ મોન્સૂન પણ બનવાની શક્યતાઓ છે. એટલે કે ઓક્ટોબર નવેમ્બરમાં પણ સાયક્લોનો છે એ બની શકે છે, જેમાં બંગાળની ખાડી અથવા તો અરબ સાગર બંનેમાંથી કોઈ પણ જગ્યાએ પોસ્ટ મોન્સૂન સાયક્લોન બની શકે છે. એટલે એન્ડમાં પણ સાયક્લોનની સંભાવનાઓ દેખાઈ રહી છે. અને બીજો જે આપનો સવાલ છે નવરાત્રી, એટલે આમ જોવા જઈએ તો આ વર્ષે મેં આપને જણાવ્યું કે સપ્ટેમ્બર તો સંપૂર્ણ 30 સપ્ટેમ્બર સુધી ખૂબ સારા વરસાદો પડવાના છે, કન્ટિન્યુ વરસાદો પડવાના છે. અને 1 ઓક્ટોબરથી લઈને 12 ઓક્ટોબરનો જે સમય છે એ મોન્સૂન વિડ્રોલનો સમય હશે. એટલે એ દરમિયાન જે બપોર પછીના સેશનમાં જે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થતી હોય એ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ પડે. એટલે થંડરસ્ટોર્મ એક્ટિવિટીમાં તો સાર્વત્રિક વરસાદ ન હોય. ઓક્ટોબરની 1થી 12 તારીખમાં તો છૂટા છવાયા અને જ્યાં પડશે ત્યાં 2-3 કલાક માટે ધોધમાર વરસાદ પડી જાય. અને નવરાત્રીમાં પાછળના વર્ષોમાં પણ આપણે જોયું છે કે જ્યારે નવરાત્રીનો સમય ચાલતો હોય ત્યારે 2-3 કલાક માટે વરસાદો આવી જાય અને નવરાત્રીનો માહોલ છે એમાં અસર કરતું હોય. એટલે આ વર્ષે પણ નવરાત્રી સમયે આ પરિસ્થિતિનો સામનો તો દરેક ગુજરાતીઓએ કરવાનો જ રહેશે.
પરેશભાઈ, ખૂબ ખૂબ આભાર આપનો, કેમ કે વીઆર લાઈવના દર્શક મિત્રોને, ખાસ કરીને ખેડૂત મિત્રોને આપે જે વિગતવાર સમજૂતી આપી તેના કારણે ઘણું એમને માર્ગદર્શન મળી રહ્યું. આ હતી પાવર પ્લેમાં અત્યારની વાત. હવે પછી નવા વિષય સાથે ફરી મળીએ છીએ. અત્યારે રજા આપશો.